કહે કે આ તમે જે માણસોને પગાર ચૂકવો છો ગાડીઓ આપી ઓફિસ આપ્યા બંગલા આપ્યા એસી આપ્યા કોમ્પ્યુટર પ્રિન્ટર સ્કેનર મોબાઈલ ટેકનોલોજી કોઈના કોલ રેકોર્ડ કરવાની સત્તા બધું જ આપ્યા પછી તે હવે છેલ્લે પાછો ગૃહમંત્રીને જ આપણે કહેવા જવું પડશે તો આ બધા શું કરવા માટે રાખ્યા છે એટલે ગૃહમંત્રીએ પોતાની નિષ્ફળતાનું કબૂલાતનામું જાહેરમાં આપ્યું છે મોટી મોટી વાત બોલવા ગયા પણ એની પોલ ખુલી ગઈ છે કે વ્યવસ્થા નબળી થઈ ગઈ છે

હવે માણસો શું અવ્યવસ્થા થશે ગૃહમંત્રી કેટલા ને મળશે મિનિમમ બે ચાર હજાર એફઆઈઆર તો હું તો ઓછો આંકડો બોલું છું બાકી મિનિમમ બે ચાર હજાર એફઆઈઆર રોજની આખા ગુજરાતમાં લખાય છે એ બધા શું ગૃહમંત્રી પાસે જશે કે ભાઈ આ તમે જે માણસો